આ ઊંટ છે ને સારામાં સારી જાત છે.
હા, કેવી રીતના ખબર પડે?
અમે એને રાજસ્થાનથી ઊંટ ખરીદેલો છે.
રાજસ્થાન.
હા, રાજસ્થાની અસલ જાત. આ ઊંટના અત્યારે 50,000 રૂપિયા રાખે છે અમે.
ઓહો, કમાઈ જવાય છે કે નહીં?
50,000. કમાવાય તો ખરું તે બેન, 5 25 મળે જ તે, એમાં 5 મળે તો જ ધંધો થાય અમારો.
ઊંટના અલગ અલગ પ્રકાર હશે ને કાકા?
હા, આ અસલ મારવાડી ઊંટ છે જાત. આ માણસને મારી ના નાખે.
મેં એવું સાંભળ્યું છે કે ગધેડાના દૂધના તો બહુ પૈસા મળે, તો ઊંટના દૂધના બી મળે એટલા?
બહુ. હા, ઊંટના પૈસા બી મળે છે બેન.
કેટલા હોય?
ઊંટનું લગભગ મારા અંદાજે 1 લીટરના 500-700 રૂપિયા હોય.
અને ઊંટનું નામ શું છે?
જાનુ.
જાનુ. કેમ ગમે તને જાનુ આટલું?
ડાયો છે એટલે.
ડાયો છે એટલે. તો તું આની સાથે રમે છે?
હોવા.
ઊંટવાળા તો બધું જ કમાય, પૈસા પૈસાવાળા જ થઈ જાય. ઊંટવાળાને કોઈ ટેન્શન ના આવે બેન. ઊંટ એટલે એમને સોનું જ છે, સોનું ચાંદી જ છે.
હા. અને મહિનાનું કેટલું કમાતા હશે ઊંટ?
એ મારા અંદાજે 1 લાખ રૂપિયા તો હોય જ તે એમની કણ.
1 લાખ રૂપિયા મહિનાનું કમાય?
હા હા, એમની કને ઊંટ કેટલા હોય?
અચ્છા.
લગભગ 40થી 50 ઊંટ હોય, આખું ટોરું હોય.
હા,
હવે બધા દૂધ કાઢે એમાં કેટલા પૈસા આવે?
1 લીટરના 500 રૂપિયામાં વેચાય.
હા હા, 500-600 રૂપિયા આવે કાયમ.
અને કેટલું વેચતા હશે દૂધ?
એ એક આ ઊંટડું 10 લીટર કાઢે, 10-15 લીટર.
10 લીટર. અને શું બનવું અત્યારે મોટું થઈને?
ડૉક્ટર.
ડૉક્ટર.
આ અત્યારે અઢી વર્ષનો છે.
ઓહો, 2.5 વર્ષનો છે. અચ્છા. અને 25,000નો વેચો તમે તો અહીંયા?
હા, 25,000, 25,000માં મેં ખરીદી લાવ્યો છું.
અચ્છા, ખરીદીને લાવ્યા છો. વેચશો કેટલામાં?
હા, મારે 30-35 આસમાં વેચવાનો.
અચ્છા, મેળામાં આવો તો વેચાઈ જાય? તમારો ધંધો થઈ જાય?
હવે અમારો ધંધો થાય જ તે બેન, અમારો ધંધો થાય જ તે.
થાય જ.
અમારા ધંધામાં કોઈ ખોટ ના આવે કે એક ના વેચાય તો બીજો વેચાય, બીજો ના વેચાય ત્રીજો વેચાય, વેચાય ખરો. અમારે અત્યારે અમારી પાસે 7 ઊંટ છે અમારી પાસે.
વેચાઈ જાય ખરું. શું નામ છે કાકા તમારું?
બાબરભાઈ છે મારું નામ.
અને બાબરભાઈ, અહીંયા ક્યાંથી આવે છે બધા લોકો?
અમે બધા ગામે ગામ સુરતથી આવે છે, વડોદરાથી આવે છે, આણંદથી આવે છે, સાઠંબાથી આવે છે, મેઘરાજથી આવે છે, સાબરકાંઠો આવે છે, બધું ગામે ગામના અહીંયા.
અચ્છા, એટલે જેની પાસે ઊંટ છે બધા અહીંયા આવે છે.
હા, ઊંટવાળા વેપાર કરવા આવે છે, તે નાનો મોટો વેપાર કરે છે.
હા, તો હમ.
આ ઊંટના અત્યારે 50,000 રૂપિયા રાખે છે અમે.
ઓહો, કમાઈ જવાય છે કે નહીં?
50,000. કમાવાય તો ખરું તે બેન, 5 25 મળે જ તે, એમાં 5 મળે તો જ ધંધો થાય અમારો.
હા. હમ હમ હમ.
કેમ કે આમાં લેર પાણી આ ઊંટ પ્રમાણે અમારા પૈસા હોય.
અચ્છા, તો ઊંટના અલગ અલગ પ્રકાર હશે ને કાકા?
હા, આ અસલ મારવાડી ઊંટ છે જાત. આ માણસને મારી ના નાખે.
હા, તો ઊંટ બી માણસને મારી નાખે?
કહેવા મતલબમાં હા, મારી નાખે, ઉપર બેસી જાય તો મારીને એના કકડા થઈ જાય તો ભલે એને ચીરી નાખે ઊભો.
ઓહ.
એ ઊંટ આ જાત આવે.
હા
ને અમુક ઊંટ એવા દેશી હોય તો સારામાં સારો ઊંટ હોય. આ કોઈ દગો ના આપે જાનવર. આ જાનવર અમુક માણસો એવા હોય છે ને, અત્યારે પેલા તેલવાળા નીકળ્યા છે, તેલ લગાવીને નીકળ્યા છે, એવા માણસો બી એવો છે બેન.
હા હા. અચ્છા, તો એમ. અચ્છા, નકલી ઊંટ બી હોય એમાં?
હા, ગુંડા બી બહુ નીકળ્યા છે. હા, નકલી બી વેચાય.
એમ નકલી ઊંટ બી વેચે?
છેતરીને લોકો લઈ જાય ને તો એને કાપી નાખે ને એવું કરે ને બધું એવું કામ કરે
અચ્છા, તો મેં એવું સાંભળ્યું છે કે ગધેડાના દૂધના તો બહુ પૈસા મળે, તો ઊંટના દૂધના બી મળે એટલા?
બહુ. હા, ઊંટના પૈસા બી મળે છે બેન.
કેટલા હોય?
ઊંટનું લગભગ મારા અંદાજે 1 લીટરના 500-700 રૂપિયા હોય.
અચ્છા, 1 લીટરના 500-700. અને કેટલું કમાય તો પછી ઊંટવાળા?
ઊંટવાળા તો બધું જ કમાય, પૈસા પૈસાવાળા જ થઈ જાય. ઊંટવાળાને કોઈ ટેન્શન ના આવે બેન. ઊંટ એટલે એમને સોનું જ છે, સોનો ચાંદી જ છે.
હા હા. અને મહિનાનું કેટલું કમાતા હશે ઊંટવાળા?
એ મારા અંદાજે 1 લાખ રૂપિયા તો હોય જ તે એમની કન.
1 લાખ રૂપિયા મહિનાનું કમાય?
હા, હાવ. એમની કને ઊંટ કેટલા હોય?
અચ્છા.
લગભગ 40થી 50 ઊંટ હોય, આખું ટોરું હોય.
હા,
હવે બધા દૂધ કાઢે એમાં કેટલા પૈસા આવે?
1 લીટરના 500 રૂપિયામાં વેચાય.
હા હા, 500-600 રૂપિયા આવે કાયમ.
અને કેટલું વેચતા હશે દૂધ?
એ એક આ ઊંટડું 10 લીટર કાઢે, 10-15 લીટર.
10 લીટર. તો તો વધારે ને, 1 લાખ કરતા વધારે.
હા, અમને આપણે એને ખવડાવવા બી જોઈએ ને અમારે, એને ખાવા બી જોઈએ, પીવા બી જોઈએ, બધું એના પર જ છે અમારે, એના વગર ચાલે નહીં.
હા હા હા
આ અસલ રાજસ્થાની ઊંટ છે, મારવાડી.
હા.
એટલે ચલો બીજા ઊંટ બતાવું તમને બેન.
તો તમે કરોડો રૂપિયા કમાતા હશો ને?
હા, એવું અમને ના આવે બેન.
હા હા.
કરોડો તો કમાઈએ ખરા, પણ અમારી કોઈ ગણતરી ના હોય.
અચ્છા.
અમે ખાઈએ પીએ અને લહેર કરીએ, અમારો ધંધો જ એવો હોય.
હા, હું એક મિનિટ ખાલી આ કિંજલ જોડે વાત કરી દઉં. કિંજલને ઉતાર દો નીચે. ભાઈ કિંજલ, મજા આવે છે ઉપર? હે, આ તારું બેસ્ટ ફ્રેન્ડ છે ઊંટ?
હા. હા.
અચ્છા, અને ઊંટનું નામ શું છે?
જાનુ.
જાનુ. કેમ ગમે તને જાનુ આટલું?
ડયો છે એટલે.
ડાયો છે એટલે. તો તું આની સાથે રમે છે?
ઓવા.
ભણવા ભણવા જાય છે કે નહીં?
ઓવા.
ઓવર. ક્યાં જાય છે ભણવા?
પંડોરી.
નાર પંડોરી
કયા ધોરણમાં છે?
છઠ્ઠા.
છઠ્ઠામાં. અને શું બનવું અત્યારે મોટું થઈને?
ડૉક્ટર.
ડૉક્ટર.
હમણાં તો કહેતી હતી નોકરી કરવી છે.
હવે ડૉક્ટરનો હિસાબ થઈ ગયો.
ડૉક્ટર.
ડોક્ટર બનીશ. અચ્છા, એટલે આ લોકોનું જીવન ખૂબ અલગ હોય છે. ચલો કાકા, બીજા ઊંટ જોતા આવીએ. વધારે એક મોટાના.
આ 25,000 રૂપિયાનો લાવ્યો છે આ બેલોરી સફેદ.
હા. અચ્છા.
આ 60,000 રૂપિયા ઊંટને ગાડીના કહે છે, 60,000 રૂપિયા.
હા
બાબરભાઈને લેવાનું મન છે.
હા.
આ ઊંટને ગાડી બાબરભાઈ લેવા કરે છે.
અચ્છા.
પછી આ બધી ગાડીઓ મારી છે, 1 2 3 ગાડીઓ છે.
હા. અચ્છા કાકા, તો ઊંટમાં ફરક શું હોય સમજાવો તો.
અચ્છા, આ ઊંટ છે ને અસલ, એક મિનિટ બરોબર.
હા
આ ઊંટ છે ને સારામાં સારી જાત છે ઊંટ.
હા. કેવી રીતના ખબર પડે?
અમે એને રાજસ્થાનથી ઊંટ ખરીદેલો છે.
રાજસ્થાન.
હા, રાજસ્થાની અસલ જાત.
હમ હમ.
એટલે બધી જાત જાતનું બધું હોય. આ જાનવરમાં એવી જાત હોય. આ દેશી ઊંટ છે અમારી પાસે, આ દેશી છે,
અચ્છા. હા.
એટલે એનું કોઈ અમૂલ નહીં એનો.
હમ
ને આ ઊંટનો, આ મારવાડી રાજસ્થાની ઊંટ છે, પેલો પાછો દેશી ઊંટ છે.
હમ. તો આની ગરદનમાં અને દેખાવમાં બી બહુ ફરક હોય ને?
એવી રીતે હા, બધી જાત બેન જુદી હોય.
હમ.
ઊંટ સારા મેલા સારા.
આ કેટલા વર્ષનો હશે?
આ અત્યારે અઢી વર્ષનો છે.
ઓહો, 2.5 વર્ષનો છે. અચ્છા. અને 25,000નો વેચો તમે તો અહીંયા?
હા, 25,000માં મેં ખરીદી લાવ્યો છું.
અચ્છા, ખરીદીને લાવ્યા છો. વેચો કેટલામાં?
હા, મારે 30-35 આસમાં વેચવાનું.
અચ્છા.
એમ કે 5-10 હજાર રૂપિયા મળે ને તો ધંધો શેનો કરવાનો?
હમ.
આ 4-5 દાડા 6.
તો તમે અહીંયા મેળામાં આવો તો વેચાઈ જાય? તમારો ધંધો થઈ જાય?
હવે અમારો ધંધો થાય જ તે બેન, અમારો ધંધો થાય જ તે.
થાય જ.
અમારા ધંધામાં કોઈ ખોટ ના આવે કે એક ના વેચાય તો બીજો વેચાય, બીજો ના વેચાય ત્રીજો વેચાય, વેચાય ખરો.
હમ.
અમારે અત્યારે અમારી પાસે 7 ઊંટ છે અમારી પાસે.
વેચાઈ જાય ખરું. અચ્છા.
गाड़ी देखो, गाड़ी देखो, ऊँट देखो, ऐसा कीमत करो।
हाँ। हाँ।
वो रंगीली गाड़ी है, मेला में लेके आया है हम।
हाँ।
सब खरीद के लाए हैं।
चलो वहाँ पे हम बालासिनोर का आया है,
जैसा गाड़ी है ऐसा भाव है।
हम्म।
ये ऊँट गाड़ी लेके आया है, बेचने के लिए नहीं आया पर दिखाने के लिए आया है।
हम्म।
जिसको पसंद आएगा वो 60,000 की गाड़ी आएगी। ये ऊँट है और मेरी पत्नी है, मेरे छोकरा है, ये छोकरी है, सब मेला देखने के लिए खाली शौक से आता है।
अच्छा, मेला देखने के लिए आते।
हाँ।